નમસ્કાર મિત્રો, ગાંગી મનમાં વિચાર કરે છે કે હવે અહીંયા આવી છું તો દુશ્મનોને થોડોક ચમત્કાર તો આપવો જ પડશે. અને આમ વિચારી અને પછી ગાંગી પાછી ત્યાંથી એક ઝાડની પાછળ જાય છે અને તેનું દુશ્મન ગામમાંથી જ્યારે ખેતર તરફ જઈ રહ્યો હોય છે એટલે ગાંગીએ તેને ખેતરમાં જવા દઈ અને તે જ વ્યક્તિનું સ્વરૂપ ધારણ કર્યું અને પછી તે પાછી એ જ વ્યક્તિના ઘર તરફ ચાલતી થઈ અને આમ તે એ માણસના ઘરે જાય છે. અને તેથી તેના ઘરમાં રહેલી તેની પત્ની બોલી કે સ્વામી, તમે હમણાં તો ખેતરમાં ગયા હતા તો પછી તરત આમ પાછા કેમ આવ્યા? તમે કાંઈ ભૂલી ગયા છો? અને ત્યારે ગાંગી કાંઈ બોલી નહીં, પરંતુ તેની પત્નીને વાળેથી પકડી અને બીજા હાથેથી મારવાનું ચાલુ કર્યું અને તેને એવા માર માર્યા કે તે રાડો પાડવા લાગી. અને તેથી તેના રાડો પાડવાના અવાજને સાંભળી અને પાડોશીઓ દોડીને આવે છે અને ત્યારે પાડોશી આ ભાઈને તેની પત્નીને મારતા રોકે છે. ત્યારે ગાંગીએ બાઈને મારવાનું બંધ કરી નાખ્યું અને એ છોડવા આવેલા માણસોને માર મારવાનું ચાલુ કરી દીધું. એટલે હર કોઈ ભેગા થઈ અને આ માણસના સ્વરૂપમાં આવેલી ગાંગીને મારવાની તૈયારીઓ કરે છે. ત્યારે ગાંગીએ મનમાં વિચાર કર્યો કે જો હવે હું અહીંયા વધારે સમય રોકાઈશ ને તો આ લોકો ભેગા થઈ અને મને મારવા લાગશે, તો એ પહેલા હવે મારે અહીંયાથી નીકળી જવું પડશે. અને આમ વિચારી અને હજી તો ગાંગી પાછળ જુએ છે ત્યાં સુધીમાં તો ગામના નિર્દોષ માણસને મારવાથી આ ગામના ઘણા બધા લોકો ધોકા અને લાકડીઓ લઈ અને આવ્યા. અને ત્યારે આ જોઈ અને ગાંગીએ ત્યાંથી ગડગડતી દોટ મૂકી અને ત્યારે ગામના અમુક આગેવાનો પણ આ ગાંગીની પાછળ દોડ્યા છે મારવા માટે. અને તેમને હજી ખબર નથી કે આ ગાંગી છે, પણ એમને તો એવું જ લાગે છે કે આ તેમનો પાડોશી છે. અને આમ જ્યારે ગામના માણસો પાછળ આવતા હતા એટલે ગાંગી તો આગળ આગળ દોડવા લાગી અને એ જ માણસનું જે દિશામાં ખેતર હતું તે બાજુ જઈ અને એક ઝાડીઓની પાછળ સંતાઈ અને પાછું સમડીનું સ્વરૂપ ધારણ કરી અને પાંખોનું ચાર કરી અને આકાશમાં ઉડી જાય છે અને કહે છે કે અત્યારે તો હવે હું ઘરે જાઉં છું, પણ આવતીકાલે ફરી આવી અને જોઈશ કે મારું આ કામ કરવાથી મારા દુશ્મનના કેવા હાલ થાય છે. અને આટલું કહીને ગાંગી તો પાછી આકાશમાં ઉડતી ઉડતી પોતાના રહેઠાણે આવી અને ત્યાં આવી અને પાછી પોતાના મૂળ સ્વરૂપમાં આવી જાય છે અને પાછી પોતાના ઘરના કામકાજમાં લાગી જાય છે. અને ત્યારે આ બાજુ તો ગામના માણસો પહેલા માણસને ખૂબ શોધે છે, પણ તે એટલામાં ક્યાંય મળ્યો નહીં. તેથી કંટાળી અને તેઓ કહે છે કે અત્યારે એ ભલે આપણા હાથમાં ના આવ્યો, પણ સાંજે ઘરે તો આવશે ને, તો ઘરે આવતાની સાથે તેને ઢીબી નાખીશું અને અત્યારે ચાલો પાછા આપણે આપણા ઘરે જઈએ અને સંતાઈ અને તેની ઘરે બેઠા બેઠા રાહ જોઈએ. અને આમ ત્યારે બધા ઘરે આવે છે અને સંતાઈ અને તેને પાછા આવવાની રાહ જોઈ અને ઘરે બધા બેઠા છે. અને મિત્રો, પેલા ખેતરે ગયેલા માણસને તો હજી એ પણ ખબર નથી કે ગામમાં તેના ઘરે હવે તેનું કેવું સ્વાગત થવાનું છે.
અને ખેતરનું કામ પૂરું કરી અને ગાંગીને મારનાર માણસ જ્યારે પાછો ગામમાં આવ્યો ને અને જેવો પોતાના ઘરમાં ગયો ને ત્યાં તો સંતાઈને બેઠેલા તેના પાડોશીઓ આવ્યા અને તેને મારવા લાગ્યા. અને જેના હાથમાં ધોકા હતા અને જેના હાથમાં લાકડીઓ હતી એ બધા જ માણસો પહેલા માણસ ઉપર ઘા ઉપર ઘા કરવા લાગ્યા. અને પેલો હજી તો કાંઈ બોલ્યો નહીં અને તે કાંઈ બોલે એ પહેલા તો તેને મારી મારી અને ગામ લોકોએ અધમુઓ કરી નાખ્યો. ત્યારે રાડો પાડતો પાડતો એ ભાઈ બોલ્યો કે અલ્યા, પણ તમે મારા દુશ્મનો કેમ થયા છો અને કેમ મને આમ મારો છો અને મને મારવાનું કારણ શું છે એ તો પહેલા મને કહો. અને ત્યારે તેની પત્ની કહે છે કે હજી આને ઓછો માર્યો છે અને હજી તો એના હાથ પગ જ ભાંગ્યા છે, પણ હજી આનું માથું ફોડી નાખો. અને ત્યારે પેલો માણસ તો વધારે આશ્ચર્યમાં પડી ગયો કે મારા પાડોશીઓ મને મારે છે એ તો બરાબર છે, પણ હવે મારી બાઈ પણ મને આમ કહે છે કે હજી આનું માથું ફોડી નાખો, તો મને કાંઈ કેમ સમજાતું નથી કે આ બધા લોકો મને કેમ મારી રહે છે. પણ હે ગાંડી, તું કેમ આ લોકોની સાથે ગાંડી બની છે? અને ત્યારે પાડોશીઓ કહે છે કે બહુ જ બધાને મારવાનો શોખ હતો ને, તો હવે કેમ તારા હાથ પગ કામ કરતા નથી અને હવે મારને બધાને. અને ત્યારે આ ભાઈ કહે છે કે મેં કોઈને માર્યા નથી અને હું તો સવારના ખેતરમાં કામ કરતો હતો. ત્યારે બધા કહે છે કે પોતાના ગુસ્સાને કાબૂમાં રાખતો નથી અને આજે તારી પત્નીને અને પાડોશીઓને તે માર્યા છે એટલે તારી આવી હાલત કરી છે. અને ત્યારે પેલો ભાઈ બે હાથ જોડીને કહે છે કે મેં કોઈને માર્યા નથી અને હું આ વાતમાં કાંઈ જાણતો જ નથી. અને ત્યારે તેની પત્ની અને આ ગામના માણસો તેની કોઈ વાત માનતા નથી. અને આમ કરતા કરતા સાંજ થવા આવી એટલે આ બાજુ સંધ્યા ટાણે પેલા ભિક્ષા માંગવા ગયેલા બાબા પાછા ઘરે આવે છે અને પછી ગાંગી જમવાનું પીરસે છે અને બંને જમી લે છે. અને પછી ગાંગી બાબાની સેવા કરે છે અને આમ કરતા કરતા બંને સૂઈ જાય છે. અને બીજા દિવસની સવાર થઈ એટલે ગાંગી વિચારે ચડી કે કાલે મેં ગામમાં મારા પહેલા દુશ્મનને ફસાયો હતો તો તેની શું હાલત થઈ હશે એ તો મારે જાણવું પડશે, પણ એકવાર આ બાબા અહીંયાથી જાય તો હું તપાસ કરવા ત્યાં જાઉં. અને ત્યારે બાબા તો રોજની જેમ આજે પણ પૂજા ભક્તિ કરી અને ગાંગીને કહે છે કે બેટા, હું ભિક્ષા લેવા માટે જાઉં છું, પણ સાંભળ, તારે અહીંયા જ રહેવાનું છે અને મેં શીખવાડેલા મંત્રો તારે મગજમાં ગોખી દેવાના છે અને કામ વગર કોઈ દિવસ રૂપ બદલવાની તારે કોશિશ કરવાની નથી. કે ભલે બાબા, તમારા કયા પ્રમાણે હું ચાલીશ અને તમે ચિંતા કર્યા વગર જાઓ અને હું ઘરના કામકાજ પૂરા કરી અને અહીંયા આરામથી રહીશ. અને પછી બાબા કહે છે કે ભલે બેટા, હું હમણાં પાછો આવું છું. અને આમ બાબા તો ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યારે બાબા તો ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને ગાંગી પાછળ લમણા વાળી અને આ બાબાને જુએ છે કે આ બાબા કઈ બાજુ જાય છે. અને ત્યારે બાબા જ્યારે દૂરથી દેખાતા બંધ થઈ ગયા તેની સાથે તો ગાંગી પાછી સમડીનું સ્વરૂપ ધારણ કરે છે.
અને પાછી તેને આકાશમાં ઉડાન ભરી અને ઉડતી ઉડતી તે પાછી તેના ગામમાં જાય છે. અને સમડીના સ્વરૂપે ગાંગીએ ગઈકાલે જે માણસનું સ્વરૂપ ધારણ કર્યું હતું તેના ઘરના આંગણામાં જઈ અને એક ડાળ ઉપર જઈને બેસે છે. અને ત્યારે બેસીને જુએ છે તો એ ભાઈના આંગણામાં એક ખાટલો પડ્યો છે અને એ ખાટલામાં એ પોતે ભાઈ પડ્યો છે અને ગામ લોકોએ તેના હાથ પગ ભાંગી નાખ્યા છે, તેથી તે ખાટલામાં પડ્યો પડ્યો પીડાના કારણે રાડો પાડી રહ્યો છે. અને ત્યારે તેની રાડો સાંભળી અને ગાંગી સમડીના સ્વરૂપે બેઠી બેઠી મનમાં ખૂબ જ ખુશ થાય છે અને કહે છે કે મારો કરેલો દાવ આજે સમો પડ્યો અને હવે આ પાપીને ખબર પડશે કે કોઈને મારી મારી અને અધમુઓ કરીએ ને તો કેટલી પીડા ભોગવવી પડે છે. અને એણે મને મારી મારીને અધમુઈ કરી નાખી હતી, તો તારી પણ આજે આવી હાલત થઈ, તો હજી તારા ત્રણ જે મિત્રો બાકી છે ને એમની પણ આવી જ હાલત ગાંગી કરવાની છે. અને પછી આ ચાર પાપીઓના હાથ પગ તૂટી ગયા પછી એ આખા એ ગામનો વારો કે જેઓ મને મારવા માટે મળીને આવ્યા હતા. અને પછી આમ આ માણસની પીડા અને તેને આમ રડતો જોઈ અને ગાંગીને ખૂબ જ આનંદ થયો છે, કેમ કે આ લોકો ગાંગીની પણ આવી જ હાલત કરી હતી, પણ હવે તારા બીજા ભાઈબંધનો વારો. આમ કહી અને ગાંગીએ પાછી ત્યાંથી ઉડાન ભરી અને ઉડતી ઉડતી પાછી તેના બીજા મિત્રના મોભારે જઈને બેઠી. અને ત્યાં એ ભાઈ હાથમાં પાવડો લઈ અને ખેતર તરફ જવા નીકળ્યો છે અને પોતાની બાઈને કહે છે કે હું ઘરે મોડો આવીશ, કેમ કે મારે ખેતરે પાણી વળેલું છે, તેથી મારી ચિંતા કરતી નહીં. ત્યારે તેની બાઈ કહે છે કે ભલે તમે કામ પૂરું કરી અને ઘરે આવજો. અને આમ એ ભાઈ હાથમાં પાવડું લઈ અને ખેતર તરફ જવા નીકળ્યો છે. અને તેના ચાલ્યા ગયા પછી ગાંગી પાછી ત્યાંથી ઉડી અને એક ઝાડીઓની પાછળ પહોંચે છે અને ફરી આ માણસનું સ્વરૂપ ધારણ કરે છે. અને પછી પાછી હાથમાં પાવડો લઈ અને એ જ માણસના ઘરે આવે છે. ત્યારે તેની બાઈ કહે છે કે સ્વામી, કાંઈ ભૂલી ગયા કે શું? કે ના, આજે મારે પાણી વાળવાનું નથી અને આજે બીજાના ખેતરમાં વાળવાનું છે, તો તું તારું કામ કર અને હું હમણાં પાછો આવું છું. અને આમ કહી અને તે ગામની કચેરી તરફ પહોંચે છે. અને કચેરીમાં આખા ગામનો વ્યવહાર સરપંચની જેમ કરનાર ત્યાં એક માધવરાયજી રહે છે અને તેઓ ગામના મુખિયા છે અને આખું ગામ તેમના આધીન ચાલે છે. અને ત્યારે આ માણસ હાથમાં પાવડો લઈ અને ગામની કચેરીએ પહોંચે છે અને કચેરીમાં આ ગામના અમુક માણસો બેઠા છે અને ત્યાં માધવરાય પણ બેઠા છે. અને ત્યારે આ માણસ હાથમાં પાવડો લઈ અને સીધો પહોંચે છે કચેરીની વચ્ચે અને માધવરાયની સામે જઈ અને ટગર ટગર આંખો કરી અને તેમની સામે જુએ છે. અને ત્યારે માધવરાયજી પણ તેની સામે જોઈને કહે છે કે ભાઈ, પાણી ખેતરમાં વળે, અહીંયા કચેરીમાં ના વળે. અને આમ મારી સામે પાવડો લઈ અને ડોળા કાઢીને જુએ છે તો તારો ઈરાદો શું છે ભાઈ, મને મારી નાખવાનો તો નથી ને? કે હા માધવરાય, એમ કહી અને આ માણસે બે હાથેથી ઊંધો પાવડો ઉપાડ્યો અને માધવરાયના માથા ઉપર ઘા કર્યો. અને ઘા વાગતાની સાથે તો જેમ તરબૂચ ફૂટે ને એમ માધવરાયના માથા પરથી લોહીની ધારા છૂટી અને પેલો માણસ તો માધવરાયના માથા ઉપર ઘા કરી અને ત્યાંથી ગડગડતી દોટ મૂકીને ખેતર તરફ ભાગ્યો. અને ત્યારે કચેરીમાં રહેલા હર કોઈ માણસ આ માધવરાયની આજુબાજુ થઈ ગયા. અને ત્યારે માધવરાય કહે છે કે મેં આ ગામમાં ક્યારેય કોઈનું કાંઈ બગાડ્યું નથી, તો પછી આપણા ગામનો માણસ મારા ઉપર દુશ્મન બની અને ઘા કેવી રીતે કરી ગયો? અને ત્યારે ગામની કચેરીમાં બેઠેલા હર કોઈ માણસ કહેવા લાગ્યા કે માધવરાય, તમે ચિંતા ના કરો, એ તો છે આપણા ગામનો અને એણે તમને માર્યા છે અને તમે આ ગામનું સૌથી મોટું માથું કહેવાય અને તેણે ગામના સૌથી મોટા માથા પર ઘા કર્યો છે, માટે તમારી આવી હાલત કરનાર એ નરા હવે જે હાલત થશે ને એ તો જોયા જેવી થશે. અને પછી ઘણા માણસોએ હાથમાં જે આવ્યું ને એ હથિયાર લઈ અને પછી તેને શોધવા માટે નીકળે છે. અને આજે તો આ માણસ પર આખું ગામ વેરી બન્યું છે, કેમ કે તેણે જેના માથા ઉપર ઘા કર્યો છે ને એ તો ગામનો મુખી છે. અને આજે તો આ આખા ગામને એ નથી ખબર ગામની હાલત હવે ખૂબ ખરાબ થવાની છે અને ગાંગીએ તેના ખેલ ખેલવાનું આ ગામ ઉપર શરૂ કરી નાખ્યું છે, એ બધું ગામ લોકોને ખબર નથી. અને ગામે તો હાથમાં હથિયાર લીધા છે આ ભાઈને મારવા માટે. ત્યારે આ બાજુ હાથમાં પાવડો લઈ અને ભાગેલી ગાંગી આગળ એકાંત વાળી જગ્યાએ પહોંચે છે અને પછી પોતાના સમડી સ્વરૂપમાં ફેરવાઈ જાય છે અને આકાશમાં ઉડાન ભરી અને પોતાના રહેઠાણે પહોંચી જાય છે. અને ત્યાં પહોંચી અને પાછી તે પોતાના મૂળ ગાંગીના સ્વરૂપમાં આવે છે અને કહે છે કે બાબા આવી જાય એ પહેલા ઘરના બધા કામકાજ પૂરા કરી નાખું અને આવતીકાલે હું જોઈશ કે આ નરાધમ પાપીની ગામ લોકો કેવી હાલત કરે છે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ માણસની ગામ લોકો કેવી હાલત કરશે? તો મિત્રો, આપણે એ ભાઈની હાલત આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો તમારો નાનો ભાઈ ગણી અને અમને સપોર્ટ કરજો અને અમારી ચેનલ Ajay Kavithiyaને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે મિત્રો, ગાંગીના દરેક એપિસોડ આ ચેનલ પર તમને નિહાળવા મળશે. જય માતાજી.